Anand તાલુકાના નાવલી ગામ નજીક ગુરુવારની રાત્રિના 11 વાગ્યાના સુમારે પૂરપાટ ઝડપે જતી એક અર્ટિગા કારે ત્રણ બાઇકોને ટક્કર મારતાં ચારના કમકમાટીભર્યા મોત થયાં હતા, જ્યારે ત્રણને ઈજાઓ થતાં તેમને સારવાર માટે કરમસદની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. આ અંગે આણંદ રૂરલ પોલીસે કાર ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે. નાવલી પાસે સર્જાયેલા અકસ્માતમાં એક બાઇક પર હોમિયોપેથિકના ત્રણ વિદ્યાર્થી હતા, જેમાં જતીન અને અંકિતાનું મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે આયુષી નામની વિદ્યાર્થી હાલ બેભાન હાલતમાં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. કારની અડફેટે આવી ગયેલ એક બાઇક પર કસુંબાડના ભરત ભયલાલભાઈ પરમાર હતા, જે વિદ્યાનગર નોકરી કરવા ઘરેથી બાઇક પર નીકળ્યો હતો, પરંતુ રસ્તામાં જ કારની ટક્કરે તેનું મોત નીપજ્યું હતું. આ અકસ્માતમાં ઘાયલ અરવિંદ મનુભાઈ પરમાર અને આયુષી નરેશકુમાર મોહનલાલ ગુપ્તા તથા કાર ચાલક જેનિસ હુજીસ પટેલને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ ડીવાયએસપીને થતાં તેઓ પણ તુરંત જ પોલીસ સ્ટાફ સાથે ઘટના સ્થળે ધસી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં તેમજ મૃતકોના મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી કાર ચાલક સામે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે.